Kheda તાલુકાના વાસણા બુજર્ગથી નાયકા જવાના રોડ ઉપર ધરમપુરા ગામ નજીક બ્લોક બનાવતી ફેક્ટરી દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી પ્રદૂષણની સાથે જોરદાર અવાજના કારણે સ્થાનિકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. નાયકા ગામની સીમ વિસ્તારમાં અને ધરમપુરા ગામ નજીક આવેલી Green Mirror Buildcon Private Limited company block બનાવવાનું કામ કરે છે. સવારે અને રાત્રે હવામાં સફેદ રંગના ધુમાડા નીકળતા જોવા મળે છે. આ ધુમાડા એટલા પ્રેશરથી છોડવામાં આવે છે કે તેનો અવાજ આજુબાજુના ગામો સુધી સંભળાય છે. અંદાજિત એક કલાક સુધી આ પ્રદૂષણ સતત હવામાં છોડવામાં આવે છે. હવામાં પ્રદૂષણ ફેલાતા બાજુમાં આવેલા ક્ષેત્રા, ધરમપુરા જેવા ગામોમાં ધ્વનિ પ્રદૂષણ મોટા પ્રમાણમાં ફેલાઈ રહ્યું છે. એમાં પણ ધરમપુરા ગામ માત્ર 300 મીટરના અંતરે આવેલું છે. રોજ સવારે 11 વાગ્યા પછી અને રાત્રે 9 વાગ્યે ફેક્ટરી દ્વારા ધ્વનિ પ્રદૂષણ કરવામાં આવે છે. રાતના સમયે રહીશોની ઊંઘ ઉડી જાય છે અને બાળકો પણ ડરી જાય એટલા જોરથી અવાજ આવે છે. અવાજનો પડઘો અંદાજે 1 કિલોમીટર સુધી લોકોને સંભળાય છે. આ બાબતને સ્થાનિકો દ્વારા કંપનીના માલિકને અગાઉ જાણ કરી હતી, પરંતુ ધ્વનિ પ્રદૂષણમાં કોઈ ઘટાડો જોવા મળ્યો નથી. આ બાબતે તલાટી કુલદીપસિંહ મંડોડાએ જણાવ્યું હતું કે આ બાબતે સ્થળ તપાસ કરી કંપની સામે કાર્યવાહી કરવામાં આવશે. અહેવાલ સંજય ચુનારા, ખેડા.